Gujarat બોર્ડના ધોરણ બારના પરિણામમાં અનેક વિદ્યાર્થીઓએ ઝળહળતા પરિણામ મેળવ્યા છે, ત્યારે પરિણામમાં ઉડીને આંખે વળગે તેવી એક માતા દીકરાની જોડીએ પરીક્ષા પાસ કરી છે. અમરોલી વિસ્તારમાં રહેતા માતા પુત્રએ ધોરણ બાર સામાન્ય પ્રવાહની સંગાથે પરીક્ષા આપી હતી. આજે જાહેર થયેલા પરિણામમાં માતા પુત્ર બંને ઉત્તીર્ણ થયા છે. માતાએ પંચાવન જ્યારે પુત્રને બોતેર ટકા આવ્યા છે, જેથી SSC ની પરીક્ષા બાદ બાવીસમા વર્ષે માતાએ બારમું પાસ કરતા તેનું સપનું સાકાર થયું છે. Gujarat બોર્ડના ધોરણ બારના પરિણામમાં અનેક વિદ્યાર્થીઓએ ઝળહળતા પરિણામ મેળવ્યા છે, ત્યારે આ પરિણામમાં ઉડીને આંખે વળગે તેવી એક માતા દીકરીની જોડીએ પરીક્ષા પાસ કરી છે. અમરોલી વિસ્તારમાં રહેતા માતા પુત્રએ ધોરણ બાર સામાન્ય પ્રવાહની સંગાથે પરીક્ષા આપી હતી. આજે જાહેર થયેલા પરિણામમાં માતા પુત્ર બંને ઉત્તીર્ણ થયા છે. માતાને પંચાવન જ્યારે પુત્રને બોતેર ટકા આવ્યા છે, જેથી SSC ની પરીક્ષા બાદ બાવીસ વર્ષે માતાએ બારમું પાસ કરતા તેનું સપનું સાકાર થયું છે. દીકરાની સાથે ફોર્મ ભર્યું. સુરતની મૌની સ્કૂલમાં કોમર્સમાં અભ્યાસ કરતા દેવ પટેલ અને તેની પાંત્રીસ વર્ષીય માતા દીપિકાબહેને આર્ટ્સ વિષયમાં સાથે ગત માર્ચ મહિનામાં ધોરણ બારની પરીક્ષા આપી હતી. દીપિકાબહેને અભ્યાસ છોડ્યાના બાવીસ વર્ષ પછી પરીક્ષા આપી હતી. SSC બાદ દીપિકાબેને મોન્ટેસરી કોર્સ કર્યો હતો અને છેલ્લા વીસ વર્ષથી તેઓ શિક્ષિકા તરીકે ખાનગી સ્કૂલમાં બાળકોને ભણાવી રહ્યા છે. પુત્રની ધોરણ બારની પરીક્ષાનું ફોર્મ ભરવાનો સમય આવ્યો તો તેણે પણ બારની પરીક્ષા દેવાની ઈચ્છા થઈ આવી. એમણે પણ ફોર્મ ભરી દીધું. આકરી મહેનત કરી. પરીક્ષા આપવા ખાતર નહીં પણ પરીક્ષામાં પાસ થવા નોકરી, ઘરકામ અને પરીક્ષા માટે મહેનત પણ શરૂ કરી. પરીક્ષાના અંતિમ દિવસોમાં તો મોડી રાત સુધી વાંચન કરતા. ઘણીવાર વહેલી સવારે ત્રણ વાગે ઉઠીને પણ વાંચતા. આખરે પરિણામ આવ્યું અને પંચાવન ટકા સાથે પાસ થયા, જ્યારે પુત્રને બોતેર ટકા મળ્યા છે. દીપિકાબહેન કહે છે, આગળ શું કરવું એ વિશે વિચાર્યું નથી. હમણાં માત્ર ધોરણ બાર પાસ કરવાનું સપનું હતું, જે પૂર્ણ થયું છે, એનો આનંદ છે. દીપિકાબહેને કહ્યું કે આ સફળતા માટે શાળાના આચાર્ય શીતલબેન વેજપરાએ ખૂબ મોટિવેટ કરી હતી.
માલવિયા પાર્થી શૈલેષભાઈ.
આજે કેવા પ્રકારનું પરિણામ આવ્યું? શું કે
ખૂબ જ સરસ પરિણામ આવ્યું છે. મારે મારે ninety nine point fifty four percentage rank આવેલો છે અને
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?
મેથ્સમાં.
કઈ પ્રકારે મહેનત કરી આખું વર્ષ દરમિયાન?
બહુ જ બહુ જ મહેનત કરેલી છે. રાતે જાગી જાગીને પણ વાંચેલું છે. ક્યારેક તો ખાવાનું પણ યાદ ન રહેતું, એટલી મહેનત કરેલી છે અને આજે ફાઇનલી પરિણામ આવી ગયું એનું.
આનો શ્રેય કોને આપશો?
હું મારા શિક્ષકોને અને મારા પેરેન્ટ્સને આનો શ્રેય આપીશ.
આગળ શું કરવાના?
આગળ હું IT ફિલ્ડમાં આગળ વધવા માંગુ છું.
મારું નામ અક્ષય ભરતભાઈ રૂડકિયા. હું આ મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું, ટ્વેલ્થ સાયન્સમાં.
કઈ રીતનું આપનું રિઝલ્ટ હતું?
અહીંયા રિઝલ્ટ આ વર્ષે ખૂબ જ સારું હતું અને સાથ ટીચરોનો સાથ અને અમે જ્યાં આઠ સાડા આઠ સુધી રાત્રે રીડિંગ કરતા અને શિક્ષકોનો સપોર્ટ આમ ફ્રેન્ડલી કે જે આપણે ઘરે હોઈએ આપણે કેમ પરિવાર સાથે વાત કરતા હોય એવો જ સંબંધ, એટલે આમ જેમ રિઝલ્ટ લાવવું હોય એને વે આમ મળી જતો ને શિક્ષકોનો સપોર્ટ એટલે ખૂબ જ હતો, મિત્ર તરીકે જ હતો.
ઘરે કઈ રીતનો સપોર્ટ હતો અને તમારું પરિણામ કેટલું હતું?
હે,
તમારું પરિણામ કેટલું આવે? ઘરે ઘરે કેટલો સપોર્ટ હતો?
પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ સમથિંગ છે અને પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ છત્રીસ છે. અને ઘરેથી સપોર્ટ પૂરો કરતા કે જે સ્ટડી હાટું જે જરૂરી છે એ બધું આપતા, બધું જે રિક્વાયરમેન્ટ હોય બધી પૂરી કરી દેતા મમ્મી પપ્પાને, શિક્ષકો આપતા.
સોશિયલ સોશિયલ મીડિયાના જમાનામાં કેટલો ટાઈમ અભ્યાસ કરતા અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા?
સોશિયલ મીડિયા વગર કામનું યુઝ નહીં કરવાનું. જોકે યુઝ હોય અને વગર કામનું હોય જ નહીં, પણ જો કોઈ અભ્યાસ જોયેલો જોયું છે તો પછી સામે વાંચવાનું પણ એટલી પ્રાયોરિટી આપવાની એનાથી ડબલ હોવી જોઈએ. એટલે કે કામ પતી જાય પછી રિફ્રેશમેન્ટ માટે પાંચ દસ મિનિટ it's okay, but આખો દિવસ એનું એ કરવું એ not valid.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો આપવામાં આવે?
બીજા વિદ્યાર્થીઓને આ બોર્ડ જે આ વખતે પેટર્ન લાવી છે એ પ્રમાણે જો માર્ક્સ લાવવો હોય તો ખાલી મહેનત કરે આખા વર્ષ દરમિયાન અને શિક્ષકોનો સપોર્ટ હોય એટલે આ રિઝલ્ટ આવે આવે ને આવે જ. ત્યાં ચાર વસ્તુ પર ભરોસો રાખવાનો હોય: ખુદ ઉપર, માતા પિતા, દોસ્તાર અને જે શિક્ષકો ભણાવે છે એ જે સાચું જ ભણાવે છે, તો પછી રિઝલ્ટ આવે જ ત્યાં.
मैं नीलिमा सरकार, Mauni International School English medium principal, पूरे मौनी ग्रुप की ओर से साइंस के रिजल्ट को प्रेजेंट कर रही हूँ आपके ओर। हमारे करीबन काफ़ी बच्चे इस बार साइंस में अपीयर हुए, उसमें से बाईस बच्चों का ए वन आया है और सेवेंटी स्टूडेंट्स, सेवन ज़ीरो सेवेंटी स्टूडेंट्स का ए टू आया है। गुजसेट का रिजल्ट अफलातून रिजल्ट आया है, जिसको कह सकते हैं हम, जिसमें हमारे सौ से ऊपर अड़तालीस बच्चे हैं और हाईएस्ट स्कोरिंग जो हुआ है वो एक सौ अठारह पॉइंट सेवन फाइव रहा है। मैथ्स में अगर आप कहें, मैथ्स की बात करेंगे तो इतने सारे बच्चों में हमारे करीबन आठ बच्चों का हंड्रेड आउट ऑफ हंड्रेड आया है। फिजिक्स, केमिस्ट्री, बायोलॉजी की बात करेंगे तो नब्बे के ऊपर हमारी पूरी सीरीज़ है, यानी हमारा रिजल्ट बहुत ही अच्छा आया। इसका ध्येय मैं सभी पेरेंट्स को, बच्चों को, सबको कॉन्ग्रेचुलेट करना चाहूँगी और ये कहना चाहूँगी कि अगर आप एन सी ई आर टी पे कंसंट्रेट करेंगे तब आपका रिजल्ट सही बन पाएगा और यही एन सी ई आर टी आपको जे ई ई और नीट के लिए भी आगे ले जाती है। तो कॉन्ग्रेचुलेशंस और पूरे साल जो टीचरों ने मेहनत करी है उसके लिए thank you and congratulations to them also. Thank you.
पिछले साल से इस साल में क्या लग रहा है रिजल्ट?
पिछले साल केवल इकसठ स्टूडेंट्स का ए वन आया था पूरे Gujarat में, इस बार वो हंड्रेड थाउजेंड प्लस हो गया, यानी बहुत ही अच्छा रिजल्ट रहा इस बार। जो पिछले बार ए वन ग्रेड में जो वेरिएशंस आए थे उस हिसाब से देखेंगे तो इस बार बहुत अच्छा रिजल्ट रहा है और इसमें सब बच्चों की मेहनत और शिक्षकों की मेहनत जो है वो रंग लाई है और सबका कंसंट्रेशन जो एक मूव हुआ कि एन सी ई आर टी को पढ़ाया जाए और एन सी ई आर टी पे कंसंट्रेट किया जाए, उसकी वजह से ये रिजल्ट रहा है।